બજારમાં જાવું, હાતા બા બેઠેલા, એટલે મારે સહજતાથી પૂછાઈ ગયું. મેં કીધું બા, એ બા,
હા તો પણ બરાડે હેનો છેડો છો, શું છે? મેં જય શ્રી કૃષ્ણ. હા તો કે જય શ્રી કૃષ્ણ, શું છે?
મેં કીધું હે બા, આ તમે હાતા બા બેઠા છો, કંઈક વાતો કરો ને.
કોની કરવી, આજ બધું હાજર છે.
એકાદી આઘા પાછી હોત તો રામાયણ કરે. આ શબ્દ રહ્યા ને, આ ખરેખર મને ગુજરાતી ભાષા પ્રત્યે અને હરેકને, આપણે ગુજરાતમાં જન્મ લીધો છે અને ગુજરાતી પ્રજામાં જન્મ લીધો છે અને ગુજરાતી ભાષા જો આપણી માતૃભાષા હોય તો અહીંયા બેઠેલા તમામને બે હાથ જોડીને વિનંતી કરું કે આ ભાષાને જીવતી રાખજો. કારણ કે અંગ્રેજી ભાષા હારે મારે કોઈ વિરોધ નથી. અંગ્રેજી ભાષામાં મને આમ થોડુંક અંદરથી આમ થોડુંક ઓલું થયું કે અંગ્રેજી ભાષાની એબીસીડી પેલી લ્યો ને એટલે એ ફોર એપલ, એટલે પેલા તમને ખવડાવતા શીખવાડે. ઝેડ ફોર ઝીબ્રા, ખવડાવી ખવડાવી જાનવર જેવા કરી દે આપણને. પણ અમારા ગુજરાતી વ્યાકરણમાં તમે બી આવો, હાવ અથી અભણ હોય, અથી અભણ હોય, જ્ઞથી જ્ઞાની કરીને મોકલે ને એ આપણી આ ગુજરાતી ભાષા છે. ભલા માણસ, મને વાંધો નથી કઈ અંગ્રેજી ભાષા હારે, અંગ્રેજી ભાષા સારી છે, આવડે તો બોલવી. હમણાં એક ભાઈએ બોર્ડ મૂક્યું હતું કે અડધી કલાકમાં અંગ્રેજી બોલતા શીખો, ફી કેટલી? 2500 રૂપિયા. તો ઓલે 2500 રૂપિયા ફી આપી. એ કે હવે મને અંગ્રેજી આવડી જાય? એ કે હા. કે કઈ રીતે? હાલી કે હું બોલવું એમ બોલવા માંડ્યું. કે હું બોલ English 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 English. તો ઓલાએ ચાલુ કર્યું ઇંગ્લિશ ઇંગ્લિશ, આવડી ગયું અંગ્રેજી, <laughs> નીકળો. અમુક ભાષાની મજા છે. મેં કીધું ને શરૂઆતમાં, બા શબ્દ રહ્યો ને ઘનશ્યામભાઈ, આપણી પ્રકૃતિનો શબ્દ છે. પ્રકૃતિનો શબ્દ કઈ રીતે કે જ્યારે આપણે નાના હતા 30-35 વર્ષ પહેલા, અત્યારે જો કે બા શબ્દમાંથી ધીમે ધીમે આપણે ક્યાંય બહુ છેટાવી આવ્યા છીએ. બા શબ્દ બોલતા હતા ને તે ગળામાં ગડફાઈ નહોતા રહેતા. એ બા, ફેફસામાં હવા ભરાઈ જતી. પછી આવે બાપુજી, બા પછી આવે બાપુજી. બાપુજી એટલે કે બા જેને પૂજે છે ઈ બાપુજી. બાપુજીનો અનુભવ થાય, એની વ્યાખ્યા ન થાય. બાપુજીના અનુભવ જેણે જેણે કર્યા છે એને ખબર છે. બા અને બાપુજી શબ્દ નીકળી ગયો, પછી શબ્દ આવ્યો મમ્મી પપ્પા. મમ્મી શબ્દ રહ્યો, આપણે ભણવામાં આવતો મમ્મી શબ્દ ઇજિપ્તનો શબ્દ છે. પછી આવ્યો ઇજિપ્તનો શબ્દ મમ્મી એટલે કે મળદું એમ. પછી આવ્યો પપ્પા શબ્દ. પપ્પા શબ્દનું સંશોધન થાય છે કે આ શબ્દ આવ્યો ક્યાંથી, એ નીકળી ગયું. પછી 400-400 રૂપિયાના હું તમે ફિલ્મ જોઈ આવા આમિર ખાનના, શાહરૂખ ખાનના એના બધાના, ત્યાંથી આપણે નવું લાવ્યા મોમ ડેડ. હવે તમે બધા તો ભણેલા છો, હું તો પછેડીનો માણા, મને લાંબી ખબર નથી પડતી. મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું.
આનું ફૂલ ફોર્મ આવું થાય. તો આપણા ચાર વેદો લખાણા, 36 શાસ્ત્રો લખાણા, 18 પુરાણ લખાણા, ઉપનિષદો લખાણા, નીતિ શતકો લખાણા, વૈરાગ્ય શતકો લખાણા. તો આ બે શબ્દોની ક્યાંય પણ આપણા ઋષિ મુનિઓએ કળિયુગમાં આગાહી કરી હતી કે મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાંખ થઈ, એવું ક્યાંય? આ ઊભું આપણે કર્યું છે ને એટલે આપણને નડશે કદાચ. મહેસાણા બાજુ ગયો હું હમણાં, એક કથા હાલતી હતી, મને કે હિતેશભાઈ રોકાઈ જાય, કથા હાલે. મેં કીધું સારું. તો કથામાં ભાગવત આચાર્ય બોલતા હશે, ભગવાન પરમેશાન ભક્તિ વિચારિણીમ પ્રારબ્ધમ કર્મ ભૂજ માનસમ કથમ ભવતી હે પ્રભુ. કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? બધા આંગળા ઉષા કર્યા. તો બે જણા મારી પાસે હોઈ ગયા મોઢા કરીને બેઠા. મેં તમને શું વાંધો? એ કે ભાઈ અમે આ ગામના જમાયું છે, આ જાય એટલે સ્વર્ગ જ છે, આને અહીંથી મોકલો. અમે તો એ કે કથા સાંભળવા આવ્યા હતા, ડીશું ધોવા બેહાર દીધા. થાય આવો આવો ઘણી વખત થતું છે. કારણ કે ગામડામાં હકીકત જો સંસ્કૃતિ ટકાવી થોડીક રાખી હોય ને તો આપણે ગામડે ટકાવી રાખી. આ કોવિડ પછીના બધાના મોઢા ક્યાં આવ્યા? યો ગામડે જ આવ્યા ને. ભલે ખોબો એટલી જમીન હતી પણ છતાં એમ થયું ને કે એ બાપુજીની છે રહેવા દેજો. હે નથી અમુક અમુક આમ ખાવા બેન ઉપાડા માંડે, આમ બેહે આમ, એટલે આમ બેહન એટલે સમજી લેવાનું વિધાનસભા ટૂંકી પડવાની થઈ છે.
હાલો ને હવે સુરત ભેળા થઈ જાય.
હા આવો ને આપતા ભરવા. આ જી સિરીઝને સારું લગાડવા હાટુથી જ આપણે હપ્તે જ સીડા ને. લોનની કોઈને કઈ ખબર હતી? લોન હું કહેવાય? હમણાં એક બાપા બિચારા શીપડા ડોડા લઈને ત્યાં સુરત આવ્યા તો છોકરાને કહે કે આંખે દેખાતું નથી, તો ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટર કહે કે આ શું છે? કે સબરખી. કે સબરખી નહીં, કાપલી કહેવાય. કે આમાં શું લખેલું છે? કે એ જે હોય પણ શું છે શું? એ કે બાપા એક કામ કરો, આ 3 ટાણાની દવા આપું છું, 4 ટાણાની દવા આપું છું, 5 ટાણાની દવા આપું છું, ધીમે ધીમે લઈ ગયો અને સવારમાં 6 વાગે વહેલા ઉઠીને લોન ઉપર હાલો. બાપા કહે એ ભેળો નહીં થયો ભાઈ. કે કાં? કે 3 છોકરા લોન ઉપર છે, મારે 75 વર્ષે ક્યાં આપતો ભરવા આવો? અમુક વસ્તુ આમ ધીમે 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 નીકળતી જાય. બા શબ્દની વાત આવી ને, આપણી બા હતી ને આપણને ખોળે બેહારીને સરસ મજાના આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો ને, બે ચમચી તમને કહું ઘી નાખે, ગળ નાખે, પછી બાજરાના રોટલા હારે સોળી સોળી મને તમને સુરમાં ખવડાવ્યા. જેટલો પાકો માલ ખવડાવ્યો ને એટલો જ અહીંથી ઘાટો માલ આવતો. સારો રૂમાલ નહોતો ને આપણી પાસે, નિહાળ્યા જતા. અમે તો સવારે શનિવારે વહેલા નિહાળ્યા જતા, ટાઢોળું જેવું હોય, આટલું કર્યું હોય 10 વાગ્યા સુધી એમ નમ હોય. એટલે હું આ વ્યાખ્યા નથી કરતો, મતલબમાં શરદી એટલી ઘાટી થતી હતી. જોકે શરદીની મારે તો આમાં વ્યાખ્યા ન કરાય, પણ એવી શરદી થતી હતી એમ લાગે રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો હોય એવી.
અને અત્યારની મમ્મીઓને પૂછો છોકરાનું છે, એ પાણી જેવી શરદી થઈ ગઈ. પાણી જેવી શરદી થાય ને પણ પાકો માલ તો તમે ખવડાવતા નથી. હવે અહીંયા દેહમાં આવ્યા આપણને બધાને ખબર છે કે દિવાળી ઉપર આવી એટલે 5 ઘર ફરી તે 2 કળશા સહાય મળે. 4 દી જાય ને 5મે દિવસે એ કહી દે હવે આવતા નહીં, અમારા છોકરાઓ આવે એમ છે દેહમાં, એટલે આપણે એ બીજું ઘર ફેરવવાનું. હવે અહીંયા જો દેહમાં આપણે ઢોર ઢાકર રાખતા હતા તોય 5 કળશા સહાય ગોતવી પડતી હોય. આ સિટીમાં કોણ કઈ પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી, વિયાતી નથી, નકર દૂધ દે દે જ કરે. દૂધ તો કે અમે ખૂટવા નહીં દઈ, સહાય તો કે અમે ખૂટવા નહીં દઈ, ઘી તો કે અમે ખૂટવા ન દે. એટલે આમાં ક્યાંથી આવડા પાકો માલ ખાય? ઈ આવડા અત્યારે પાકો માલ નથી ખાતા ને આમ ધોયડા જતા ને પડી જાય ને તો આમ છોટી જાય હો અત્યારના છોકરા. તો મમ્મી બિચારી આપણી પર અરે મારો બેટો એવી રીતે પડે બેટા. હવે તો હું કઈ પડવાના ઓપ્શન આવે? હું તે માથે પડો, આડા પડો, ઓળા પડો, પડ્યો છે તો ઊભો કરી લે ને ભાઈ. હવે ઈ એને ઊભો કરે, નહીં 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 મારા દીકરા, નહીં નહીં મારા વાલા, એવી રીતે નહીં પડવાનું. અરે ઈ એને કપડાં ખખેરે. એક આપણો સમય હતો, આપણે ઊભી બજારમાં પડતા ને તો પેલા સારી બાજુ જોતા, કોઈ ભાળતું નથી ને 100 ફૂટ શેઠા દઈને પછી આપણે આપણા કપડા ખખેરી. હું કામ આપણે નો ખખેરી તો આપણો બાપ ખખેરે. હું મોઢા હોય એમના ધોડા દાવ છો. ઈ પાછું અત્યારે એને મમ્મી આમાં અને માં હાચવે ને છોકરાને ખરેખર જોજો વાલથી હાચવતું હોય. અરે નહીં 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 બેટા નહીં, એનાથી સાનો નો રે. પપ્પા બિચારો સાંજે ઘેરે આવે, ટિફિનનું ડબલું મૂકે, ઘરમાં જોવે તો બધું બળવા બુડ પડ્યું હોય, ઠામડા એમનેમ, કપડા એમનેમ, છોકરા પાછા એ એ કરતા હોય. એટલે વળી ઓલો પૂછે કે એલા રોટલા નથી બનાવ્યા? તો ક્યાંથી બનાવે? બે પરસા છે, હક લેવી જોઈએ ને, ગલા ખાસ હોત તમને ખબર પડે નથી હું આને કઈ કરિયાવરમાં લાવી.
તો ઓલો એવો તો આને હું કઈ હું દાનમાં લઈને આવ્યો હતો. એ પરાણે તમને કોઈ છોકરાને અને બાપ હાસવે ને એમાં ફેર હોય જોજો, બાપ હાસે ને બસ હવે, બસ હવે,
બસ હવે ખબર નથી પડતી.
ઓલું સાનું રાખવાનું હોય ડબલ તમને કહું રોવ રાવ, એનાથી સાનું ન રહે. પણ દાદર ઉતરીને તમને કહું ગાડી મોર બેહારે ને એ વળી ગામમાં લઈ જાય ને ઓલા ગલ્લાવાળાને એક માવો દેજે ભાઈ, એ આવડો પાછો તારે મીઠો માવો ખાવો છે, એટલે એને પાછો મીઠો માવો ખવડાવે. હવે આ છોકરા 30 વર્ષના થાય પછી બાપુજીને પૂછતા હતા, પપ્પા કઈ પડ્યું છે? એ તો અમને જે મોટા કર્યા એ બાવડા પકડીને રામજી મંદિરે લઈ ગયા. આપણી માં હતી, આપણને કાખમાં નાખીને તમને કહું રામજી મંદિરે લઈ ગઈ. સૌ પ્રથમ પહેલી વખત રાધે રાધે કરતા કોઈ શીખવાડ્યું તો એ આપણી માએ શીખવાડ્યું.
રાધે રાધે રાધે.
ચરણામૃત લેતા આપણી માએ શીખવાડ્યું કે બેટા આ જમણો હાથ આમ કરવાનો, ડાબો હાથ નીચે નાખવાનો. પૂજારીજી તમને કહું ચરણામૃત આપે, આંખે અડાડવાનું, પછી તમારે માથે નાખવાનું. પણ અમુક અમુક સવણામત કોણે શીખવાડ્યા છે એ જ નથી જડતા.
અરે એનોય વાંધો નહીં. નગારો વગાડતા આપણા બાપે શીખવાડ્યું, સ્વામિનારાયણ ભગવાનના મંદિરે જઈને દંડવત પ્રણામ કરતા આપણા બાપે શીખવાડ્યું, આપણી માએ આપણને નમસ્કાર કરતા શીખવાડ્યું, વંદન કરતા શીખવાડ્યું, પ્રાર્થના કરતા શીખવાડ્યું, બે હાથ જોડીને બેટા આવી રીતે આમ નમસ્કાર કરવાના. આ નમસ્કાર ધીમે ધીમે ઘનશ્યામભાઈ 30-35 વર્ષમાં ધીમે ધીમે નીકળી ગયા. જુઓ અત્યારે કોઈ પણ આપણો હગોવાલો આપણને મળ્યો ને આપણે એમ કહીને આવજો હો ઘેરે બેહવા, તો ભાઈ નો બોલે એ પેલા બાય બોલે, ના રે ભાઈ અત્યારે મરવા નહીં નવરાય ને, તોય ઓલો ગોબો ઉપાડ લે, ખબર નહીં પડે ગામને. હવે આટલી નવરાઈ નથી તો મંદિરે જવાની ક્યાંથી નવરાઈ હોય? અમુક અમુક આમ હાયલા જતા હોય ને ટુ વ્હીલ લઈને હનુમાનજીની ડેરી આવે આમાં એના અમુક, હવે અત્યારના નમસ્કારની વાત કરું, જ્યાં હાથ જોડીને નમસ્કાર થતા હતા એ આમ ગાડીઓ લઈ લઈને હાયલા જાય, હનુમાનજીની ડેરી આવે ટેટ ટેટ. હનુમાનજી બિચારા વિચાર કરે કે આ મારો દીકરો હાજરી પૂરવા આવ્યો લાગે. હવે આપણે એમાં એ મેન વસ્તુની વાત, કદાચ હજારોની મેદની હોય છતાંય અમારો કમો નથી તો ખોટું, કમા વગર ખોટું એમ. એટલે એક વખત જોરદાર તાળીઓથી વધાવો. માતાજીની કૃપા, ભોળાનાથની કૃપા અસીમ એમની ઉપર વરસતી રહે અને આમ નામ દુનિયાને આનંદ કરાવતો રહે મારો વાલો. થાય આવું ઘણી વખત. વાહ, જોયું કમાભાઈ, અહીંયા જેટલા જેટલા આવ્યા ને એ લોકો એવું કહે છે કે કમાભાઈનો પાસ મળશે. Bye bye. ના ના, આમ જ હોય. પણ મને ગમ્યું આવી સુંદર મજાની વ્યવસ્થા. અહીંયા એલઈડી, આમે એલઈડી, શેઠો છે આમ ના આમ ત્યાં. આ શેઢા ઉપરથી વાત યાદ આવી. હમણાં અમારે એક મિત્ર યુએસ થી આવ્યો. ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષામાં ખાલી તફાવત મારા મતે એટલો છે કે અંગ્રેજી ભાષા ભણવી જોઈએ, લખવી જોઈએ, વાંચવી જોઈએ, બોલવી જોઈએ, પણ અંગ્રેજી પણું ન આવવું જોઈએ. અંગ્રેજી પણું આવી જાય ત્યાં વાંધો. અંગ્રેજી ભાષામાં એનો એ ફોર એપલ પેલા ખવડાવતા શીખવાડે, B for A for apple, Z for zebra, ખવડાવી ખવડાવીને જાનવર જેવા કરી દે. પણ ગુજરાતી ભાષાના ખાલી એક બે અક્ષર લઈ લો, વ્યાકરણ લઈ લો, એનું અથી હાવ અભણ હોય પણ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે ને આ મારીને તમારી ગુજરાતી ભાષા છે, આને હાચવજો બસ. નકર હું તો આમ અમુક અમુક વસ્તુ જોઈને તો આવડા મને યુએસ થી આવ્યો, મને કે you know Hitesh, આપણે ગાંડી ગીર ફરવા જવું છે. મેં ક્યાં જવું છે? ગાંડી ગીર ફરવા. મેં ગાંડી ગીર ફરવા જાવ એમાં છે હું, મેં ફરજામાં હોંડું બારું કાઢ્યું. ફરજાનું ફરજો હોય ને ફરજો, એ ગુજરાત પૂરતો જ છે હો ફરજો, બહાર ક્યાંય ફરજા બરજા છે જ નહીં યાર.
એનું ગૂગલ લઈ ન થાય. ફરજો છે, હબડકો છે, લખજો લ્યો ક્યારેક હા બાળકો. ગૂગલ હામું પૂછે what is this હા બાળકો? એ આપણા બાપનો હબડકો છે, એનો થોડો છે, તેને ખબર હોય બધી. મને કે you know Hitesh, આપણે ગાંડી ગીર ફરવા જવું છે. મેં ક્યાં જવું છે? ગાંડી ગીર ફરવા. તો મેં વળી ફરજામાં હોંડું બારું કાઢ્યું, લીટર ઘાસ લેટ નાખ્યું ને એને ગાંડી ગીરમાં લઈ જતો હતો, સમજ્યા? તો 5 કિલોમીટર ગાંડી ગીરમાં હાલ્યા જતા ને તો વાહે બેઠો બેઠો અમુક અમુક જગ્યાએ રાયડું નખાય, અમુક જગ્યાએ નહીં નાખવાની. હવે જંગલમાં હાલ્યા જતા હતા હો મુકેશભાઈ, રાડ નાખી, stop you know Hitesh, look at this. મેં ધીમે, મેં કહા બાપુજીની ઓસરી નથી કે બાને હાથ પડો બાદ આવે, હું છે પણ લુક is this. મેં હું પણ તમારા ઇન્ડિયા સ્ટેટની બફેલો, ગુજરાત સ્ટેટની બફેલો, એટલે કે તમારા એની બેહું કેટલી સમજણી છે, કેટલી ડિસિપ્લિન વાળી. મેં કાં પણ લુક is this, કેવા લાઈનમાં પોદળા કરેલા છે. એ ભાઈ, આ લાઈનમાં પોદળા નથી કર્યા, 5 વાગે વહેલી ઉઠીને માવડીઓ છાણા થાય પાછ છાણા. મેં કીધું હા. મને કહે શું યુઝમાં આવે, શું ઉપયોગમાં આવે? મેં સાણા એવા હોય, આ રવિવાર સાણા થાપો, આવતા રવિવાર હુકાય જાય, સોમવારે મેં કીધું સુલામાં જાય, સુલો એવો શીમણી સુલો હળગાવો અહીંયા મિત્રો, ધુવાડો અહીંયા નીકળે. જેવું માવડિયુંને હળગાવતા આવડે એવું પછી પુરુષોને ન આવડે. પુરુષો હળગાવે તો એટલામાં ને એટલામાં ધુવાડા ધૂંધવાય બધું, સમજ્યા? પણ માવડિયું હળગાવે, આ હા હા, હાથ હાથ ઘેરે ધુવાડા નીકળે, ધૂંધવાય મિત્રો. ઈ તાવડીની ધારો ધારના માં રોટલા બનાવતી હોય, આમ રોટલો ફૂલીને દડા જેવો થયો હોય, એની પોપડી ઉછી કરો એટલે એમ લાગે કે હાગના બાવણા ખોલ્યા હોય એવું લાગે. પછાકરા માખણ હલવાઈ દે એવો બાજરાનો રોટલો ની અમે ખાતા તો રોંઢે ભૂખ ન લાગતી. એ તો હવે આ બોરમીટા વાળા આવ્યા, દૂધ કી શક્તિ બઢાય. એને ખબર છે બોરમીટા વાળાને દૂધ કી શક્તિ બઢાય, એને ખબર છે દૂધ ઉપરથી પીલાઈને આવે, મશીન એના આવી ગયા. લ્યો 500 ગ્રામ બોરમીટા લાવો, 2 ચમચી બોરમીટા લ્યો, દૂધના ગ્લાસમાં નાખો, એને હલબલાવો, એ દૂધ તમે તમારા છોકરાને પાઓ, તમારા છોકરા અહીંયા અહીંયા રહે, બોરમીટા વાળાના મોટા થાય. જરૂરી નથી બધું અત્યારે સમજાય, સવારે સમજાય. પછી એને એ ડાયરીમાં લખતો હતો, તો મને કે you know Hitesh, આપણી માવડીઓ 5 વાગે વહેલા ઉઠીને શું કામે છાણા થાપાય, તો 10 વાગે પણ છાણા થાપી શકાય. મેં ના ના, 5 વાગે જ ઉઠવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, 10 વાગે પોતળા સોરાય જાય, વધારું થઈ જાય શોખી, ત્યાં કે બધું થોડું હરખું હોય. એ અત્યારે તમારા ફોનના પાસવર્ડ આવ્યા લ્યો, 5000નો ફોન હોય તોય ભલે, 1.5 લાખનો ફોન હોય તોય ભલે, જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસું વધારે.
નહીં સમજાય. પથુન જેમ હજર થાવમાં જ ખુલી જાઓ, દાંત કાઢી લ્યો, લાભ લઈ લ્યો પૂરેપૂરો. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાલ. ખિસ્સામાં 10 લાખ રૂપિયાનો 5 લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો તો હું કઈ મોજના તોરા આવે રાખે? એટલે ઈ થઈ રે મોઢું આવડું થઈ જાય. મજા લઈ ગયો આ કલાકારોની, આનંદ લઈ ગયો. એને વળી પાછો ગાડી માથે બેહાર્યો. મેં મને કહે કે you know Hitesh, હવે કઈ બાજુ? મેં કીધું આયલામાં આયલા જ જાવું. એ વળી 65 કિલોમીટર ગાડી ગઈ આયલા ને સ્ટોપ. મેં કીધું હવે શું છે? This is orange stone, આ કેસરી કલરનો પથ્થર છે. વડીલ આમ પાછળ એમ કહે છે કે બધે બેસી જાઓ એમ, વાંધો નહીં, બેસી જાઓ, વાંધો નહીં, સેટિંગ થઈ જાય બેસી જાઓ, અહીંયા આગળ વી આવો. કેવડું મેદાન જાય, મજા આવે ત્યાં બેસી જાવ ને તમે તમારે ટાઈટ ન હોય ત્યાં બેહવું. આજ પાછું ટાઈટ છે હો, આ ટાઈટનો ચમકારો છે આજ. ભજીયાવાળાનું ગાંઠિયાવાળાનું ભામ હાલ છે મિત્રો. મરસા એમ હું તો ગુજરાતી એમ કહું, ગાંઠિયા ભજીયાવાળાનું મરસા થોડાક તીખા લાવો, આવો શીફડા જેવા મરસા, મરસું કહેવાય એને યાર. માણા ક્યાં પૂગ્યો જોવો તો ખરા, મરસાની જાત ફેરવી નાખી, મોળું કરી નાખ્યું. મરસું મોળું હોય કાંઈક તો જોવો યાર, શીફડા જેવું મરસું. વળી એને ગાંધીગીરમાં આવેલા મને કે લુક is this. મેં હવે શું છે? મને કે this is orange stone. મેં કે ઓરેન્જ સ્ટોન નથી, કેસરી કલરનો પથ્થર નથી, આ ખમીરવંતી ગુજરાતની એવી ધરતી છે, એવા સુરવીરો અહીંયા થઈ ગયા કે જેના માથા પાડીને ધડ લડાવ્યા હોય, આ એના પાળિયા છે.